સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામના ગૌભક્તની અનોખી ગૌ સેવા. મઢુત્રા ગામ ખાતે 300 વર્ષથી ગૌચરની 171 એકર જમીનની હરાજીમાં મળતા રૂપિયા 35 લાખ ગૌ સેવામાં વાપરવામાં આવે છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગૌપ્રેમી ગામ મઢુત્રામાં 300 વર્ષથી ગૌસેવાની વડાવાની પરંપરા આજની પેઢીએ પણ સાચવી રાખી છે. જેમાં ગામમાં ગૌમાતા માટે અનામત કરેલ ગૌચરની જમીનની જાહેર હરાજી કરી થતી લાખો રૂપિયાની આવકમાંથી જ ગામની 400 જેટલી ગાયોને વર્ષ દરમિયાન પાલન પોષણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈ ગાયની ગાયોને રજળપાટ કરવી પડતી નથી. આવક ખર્ચનો સમગ્ર વહીવટ ગામના ચોકમાં સૌની હાજરીમાં જ પારદર્શક રીતે જાહેર હરાજી કરવામાં આવતી હોય. બિનવિવાદિત વર્ષોથી ગૌસેવાની વડવાઓએ ગાયોના પાલન પોષણ માટે ગામની સીમા ઉપજાઉ 170 એકર જેટલી જમીન દાનમાં આપવામાં આવી. જમીનો ગાય માટે સદુપયોગ થાય માટે 300 વર્ષ પૂર્વે વડવાઓએ ગૌસેવાની અનોખી પદ્ધતિ અપનાવી, જેમાં ગાયો માટેની જમીન એક વર્ષ માટે ખેતી કરવા હરાજી કરી આપવામાં આવી અને હરાજીમાંથી આવતી જમીનની રકમમાંથી ગાયોને નિરણ નાખવાની પ્રવૃત્તિ શરૂ કરી. વડવાઓની પરંપરા દ્વારા શરૂ કરેલ હરાજી અનોખી પરંપરા 300 વર્ષ બાદ પણ આજે ગ્રામજનો જાળવી રાખી છે. ગામમાં 170 એકર ગૌચરની જમીનની હરાજીમાં ખેડૂતનું ગત ડિસેમ્બરમાં અંદાજિત 35થી 40 લાખની આવક આવે છે. જે આવકમાંથી ગામમાં 3 એકર જમીનમાં ગામની નજીક ગ્રામજનો દ્વારા ગૌશાળા બનાવવામાં આવી છે, જેમાં ગ્રામ લોકો ગાયો અહીં મૂકી જાય છે. ત્યાં હરાજીથી થયેલ આવકમાંથી ગાયોના નિભાવ કરાય છે. ઉપરાંત ગામ ચોકમાં ઊભા રહેતા પશુઓના ખાતરની પણ જાહેરમાં હરાજી કરવામાં આવે છે. ટ્રસ્ટ ગામને ભેગું કરી જાહેરમાં હરાજીની આવકનો હિસાબ આપે છે. હરાજીમાં થતી આવકનો વહીવટ કરવા ટ્રસ્ટ બનેલ છે, જેમાં ગામના આગેવાનો ટ્રસ્ટીઓ છે. સંપૂર્ણ રકમનો વહીવટ પારદર્શી થાય છે તે માટે ટ્રસ્ટ દ્વારા રકમનો સંપૂર્ણ હિસાબ દર વર્ષે ગામને ભેગા કરી સંભાળવામાં આવી હિસાબ આપવામાં આવે છે. હજુ થોડી જગ્યા ગૌચરની સરકાર હસ્તક હોય તે જગ્યા પણ ગ્રામ લોકોએ સરકાર પાસે ટ્રસ્ટને આપવાની માંગણી કરી છે. વધુ આવક થાય અને વધુ ગાયોનો નિભાવ થાય તે માટે ગામમાંથી પસાર થતી કોઈપણ ગાયોને ઘાસ નાખવામાં આવે છે અને નિરણ મૂકવામાં આવે છે. ગામના યુવાનો દ્વારા સરસ મજાની સેવા કાર્ય કરવામાં આવે છે. સમગ્ર ગામ એક થઈ અનોખી ગૌશાળા ચલાવી રહ્યું છે. સમગ્ર ભારત અને ગુજરાતમાં પ્રથમ આવી ગૌશાળા જોવા મળશે.
આહિર વિરમભાઈ માંડણભાઈ, ગામ મઢુત્રા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ, ગૌપાલક. આજે આ મઢુત્રા મુકામે અમારા ગામમાં અંદાજિત 300 વર્ષથી અમારી વડવાળોની પરંપરા અંતર્ગત જે અમારી આ ગૌશાળા ચાલે છે, તેની આ ગૌશાળામાં ખૂબ સારી સેવા થાય છે અને આ ગૌશાળામાં 500 ગાયો જેવી અમે નિભાવીએ છીએ. કાયમી બારો માસ ગાયોને કોઈ તકલીફ ના પડે, વરસાદો ચોમાસું હોય કે ઉનાળો હોય કે પછી શિયાળો હોય, તે ખાસ ધ્યાન દોરવામાં આવે છે. અને સાથે સૌ ગ્રામજનો આ ગૌશાળા માટે જે પણ કાર્ય થઈ શકે તે કાર્ય તમામ કરે છે. અને આ ગામની અંદર અંદાજિત 172 એકર જમીન જે વડવાઓ આપીને અમને ગયા છે, તે અમે જમીનની અમે હરાજી કરીએ છીએ વર્ષમાં એક દિવસે, અને તેનું અંદાજિત રકમ 40થી 50 લાખ વર્ષે આવક થાય છે. અને એ આવકમાંથી અમે આ જે પણ ગૌ માતા માટે કરી શકીએ, ઘાસચારો હોય કે અન્ય કોઈ પણ વ્યવસ્થા હોય, તે ફંડમાંથી કરીએ છીએ. અને સાથે બહારથી આવતી ગાયું જે કે બનીમાં જતી હોય, આ બાજુ કોઈ થરાદરીમાં જતી હોય, તે પણ મઢુત્રા ગામની અંદરથી કોઈ ગાય ભૂખી ના રહે એના માટે જે ગાય હોય એ પ્રમાણે અમે ચાર ઘાસચારો પૂરા નાખતા હોઈએ છીએ. અને બાકી જે અમારી આ અમુક 172 એકર જમીનમાંથી ટોચ મર્યાદાના કારણે અમુક જમીન લગભગ 70-72 એકર જમીન ટોચ મર્યાદાના કારણે શ્રી સરકાર થયેલ છે. તો એ જમીન સરકારશ્રીને અમારી પણ એક રજૂઆત છે કે અમારી લડત મહેસૂલમાં ચાલુ છે, પણ એ લડતને ધ્યાને લઈ અને અમારો આ પ્રશ્નનો જે આ જમીન સરકારી પડતર થયેલી છે તેની આ રજૂઆતને સાંભળી અને સરકારશ્રીને પણ અમારી રજૂઆત છે કે અમને પાછી આપે અને અમે તે જમીનનો વાર્ષિક આવકમાં વધારો થઈ શકે અને તેની પણ હરાજી કરી શકીએ એવી. જય ગૌ માતા, જય હિન્દ, જય શ્રી રામ.
આહિર મહેશભાઈ રાણાભાઈ, ગામ મઢુત્રા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. મઢુત્રા ગામની અંદર એક ગૌશાળા અમારી આવેલી છે. તેમાં 300થી 400 ગાયનું સ્ટાર્ટિંગ ચાલુ કર્યું હતું, અત્યારે 500થી 600 ગાયો જેવી છે. એ ગાયોનું અમે અત્યારે ભરણ પોષણ કરીએ છીએ. ગામની અંદર જેમ જમીનો આવેલી છે, 170 એકર ગાયો તરફથી અમે જે વડવાઓ રાખતા ગયેલા છે કે એની અત્યારે અમે કાયદેસર હાથ ઉઘરાવી છીએ. સુખડી પેટે જે પૈસા આવે તે 40થી 50 લાખ રૂપિયા દર વર્ષે આવક થાય છે અને અથવા એનું ખાતર એ બધાની અમે હરાજી કરીએ છીએ. એ બધાનો જે પૈસા આવે તે અમે ગાયોમાં વાપરીએ છીએ. જય હિન્દ.